નમસ્કાર મિત્રો, કચ્છના લખપત તાલુકાનું પાદરા ગામ છે અને આ ગામમાં એક બોરુડો માલધારી રહે છે અને જેનું નામ છે મોતીભાઈ. તો મિત્રો ધ્યાનથી સાંભળજો, સરસ મજાનો માતા મેલડીનો ઇતિહાસ છે. ત્યારે આ પાદરા ગામમાં મોતી માલધારી પોતાના પરિવાર સાથે રહે છે અને ઘરે સો જેટલી ગાયો છે અને આખો દિવસ ગાયોને ચરાવે અને વન વગડે ગીતો ગાય. આવી સુખ સાહેબીવાળી આ મોતીભાઈની જિંદગી છે અને કોઈ વાતની ખોટ નથી. પણ મિત્રો, કવિ કહે છે કે કર્મે લખ્યા કિરદાર કોઈના છઠ્ઠીના ચૂકે નહીં, પછી હુનર કરો હજાર, એ આખરે વેળાએ આડા જ ફરવાના. અને આમ કરતાં કરતાં ચોમાસાની ઋતુ આવી એટલે બધા ખેડૂતો પોતપોતાના ખેતરો ખેડે છે અને પાકની વાવણી કરે છે. પણ એમને ખબર નથી કે કુદરત તેમના ઉપર રૂઠ્યો છે અને આખું ચોમાસું ચાલી ગયું પણ એક છાંટોય વરસાદનો પડ્યો નહીં. તેથી આ મોતી માલધારી આજુબાજુના વિસ્તારોમાં પોતાની સો ગાયોને ચરાવે છે અને આમ કરતાં કરતાં લીલોતરી સુકાઈ ગઈ, વાવ કૂએ પાણી ખૂટી ગયા અને ચારે બાજુ ભૂખમરાની સમસ્યા ઊભી થઈ. અને આવા સમયને જોઈ અને આજુબાજુના ગામડે ગામડાઓ તો ખાલી થઈ ગયા અને પોતાના ઘર બાર મૂકી અને ભાગી ગયા. અને ત્યારે રસ્તામાં આ ગાયોના ધણને લઈ અને આવતા આ મોતીભાઈને લોકો કહે છે કે મોતીભાઈ, આખા પંથકમાં બધા જ માલધારીઓ પોતપોતાના માલઢોર અને પરિવાર લઈને ચાલી નીકળ્યા છે, તો પછી હજી તો આ બીજા ચોમાસાની તો આઠ નવ મહિનાની વાર છે, તો પછી ત્યાં સુધી તમે આ તમારી સો ગાયોના ધણને કેવી રીતે સાચવશો? ત્યારે મોતી માલધારી કહે છે કે ભાઈઓ, તમારી વાત તો સાચી છે, પણ મેં મારા જીવનમાં ક્યારેય આ ગામને કે આ પ્રદેશને છોડી અને ક્યાંય ગયો નથી, તો મને ડર લાગે છે અને કોણ જાણે પરદેશની વાટે કેવા માણસો હોય અને કેવા પ્રદેશ હોય, એમાં મને ના ફાવે. અને ત્યારે પેલો ભાઈ કહે છે કે મોતીભાઈ, હું તો આ ગામ છોડીને જાઉં છું, પણ તમને એટલું સમજાવતો જાઉં છું કે બાકી પરદેશ જવાના ડરથી જો આપણી ગાયો ભૂખે મરે ને તો એ માલધારીનો દીકરો ન કહેવાય હો. અને આમ આટલું કહી અને બંને છૂટા પડ્યા અને મોતીભાઈ પોતાના ઘરે આવે છે અને ઘરે આવી અને વાડામાં ગાયોના ધણને પૂરી અને પોતાની પત્ની પાસે જઈ અને રડી પડે છે અને કહે છે કે આજે આજુબાજુના ગામડે ગામડાઓ તો ક્યારનાય ખાલી થઈ ગયા છે અને પોતાના ઉછાળા ઉપાડી અને લોકો ભાગી રહ્યા છે અને કોઈ ઘરો હવે વધ્યા નથી અને આપણા ગામમાં પણ માંડ માંડ અમુક ઘરો વધ્યા છે અને લાગે છે કે એ પણ હવે જતા રહેશે, તો ચાલ ગાંડી, આપણે પણ આ ગામને છોડીને ચાલ્યા જઈએ અને આ ગામમાં હવે આપણા અન્નજળ ખૂટી ગયા છે અને માઠું વરસ ઉતરી જશે ને ત્યારે પાછા આપણા ગામમાં આવતા રહીશું. અને ત્યારે આ મોતીભાઈની પત્ની પણ તેમની વાત સાથે સહેમત થઈ ગઈ અને રાત્રે સામાન પોટકા બાંધી દીધા અને બંને છોકરાઓને તૈયાર કરી અને વહેલી સવારે પોતાનો માળો મૂકી અને આજે પહેલીવાર આ ભોરુડો માલધારી ઘરેથી નીકળ્યો છે ને તો તેના દિલના હજાર ટુકડા થયા છે. પણ કરે તો કરે શું, આ તો બધાને ભરખી જાય ને એવો મયલ કાળ પડ્યો છે. અને ત્યારે ત્યાંથી જતાં જતાં આ માલધારીએ પોતાના બાપ દાદા વખતનો જે માતા મેલડીનો પટારામાં કરંડિયો પડ્યો હતો ને એને પોતાના હાથમાં લઈ અને કહે છે કે હે મારા કરંડિયાની કાળી નાગણી માડી, મેં આજ દિવસ સુધી તો તારી ક્યારે પૂજા ભક્તિ કે હાથ પણ જોડ્યા નથી, પણ મારો બાપ મને મરતા મરતા એમ કહેતો ગયો હતો કે બેટા વખત આવે ને તો આપણી માને ટકોર કરજે અને જો ધાર્યા કામ પાર ના પાડે ને એ તો તો દુનિયામાં મેલડી દેવને પૂજવી નકામી છે. તો હે માં મેલડી, આજે પહેલીવાર આ ભોરુડો માલધારી પરદેશની વાટે જાય છે અને સો ગાયોનો ધણ છે અને મારો પરિવાર છે, તો માડી અમારી વારે પડછાયાની જેમ ઊભી રહેજે માડી, બીજો કોઈ આધાર નથી, તારા ઉપર આટલો વિશ્વાસ છે. આટલું કહી અને આ માલધારીએ પોતાના ખિસ્સામાં આ ફળાને લઈ અને આમ પોતાના ગામ પાદરાના સીમાડે આવ્યો અને ત્યાંથી રાજસ્થાનથી ગુજરાત જવાનો માર્ગ પકડ્યો છે. અને આમ ચાલતા ચાલતા રસ્તામાં રાત પડે તો ત્યાં જ પોતાના પોટલા રાખી અને રાતવાસો કરે છે અને સવારે પાછો નીકળી જાય છે. અને આમ કરતાં કરતાં એક પ્રદેશ એવો આવ્યો કે ચારે બાજુ લીલોતરી જ દેખાય છે અને હરિયાળી છવાયેલી છે. તેથી આ ભોરુડો માલધારી ત્યાં જ પોતાના ડેરા નાખે છે અને તેની બાઈને કહે છે કે એકાદ મહિનો તો અહીંયા જ રહી જઈશું ને તો આપણી ગાયોને પેટ ભરીને ચરામણ મળી જશે. અને પછી તો ત્યાં જ રાતવાસો કર્યો અને સવારે મોતીભાઈએ પોતાના ગાયોના ધણને લઈ અને આ વિસ્તારમાં ચરાવવાનું શરૂ કરી નાખ્યું. અને આમ કરતાં કરતાં બપોર થવા આવી અને એવા જ ટાણે ત્યાં રાજ્યના બે ચાર ઘોડેસવારો આવે છે અને આવીને જુએ છે તો આ માલધારી તેમના વિસ્તારોમાં ગાયો ચરાવી રહ્યો હોય છે. તેથી તેઓ તેમની પાસે આવે છે અને આ મોતીભાઈને ધમકાવા લાગે છે કે તું કોને પૂછી અને અમારા સીમાડે રોકાણો અને પૂછ્યા વગર તું આ તારી ગાયોને અમારા વિસ્તારમાં કેમ ચરાવી રહ્યો છે? શું તને ખબર નથી કે અમારા રાજ્યમાં રહેવા માટે પહેલાં અમારા મહારાજની પરવાનગી લેવી પડે છે અને પછી જ અહીંયા તારે તારા ડંગા નાખવા જોઈતા હતા? અને ત્યારે આ મોતીભાઈ કહે છે કે હું પહેલી વાર અહીંયા આવ્યો છું તો મને ખબર ન હતી, પણ હું તમારા રજવાડામાં પરવાનગી લેવા આવવાનો નથી, કેમ કે મને આ બધામાં જાજી ખબર પડતી નથી. એટલે પેલા સિપાહીઓનું મગજ ગયું અને આ મોતીભાઈને જેમ તેમ બોલે છે અને આમ બધાની વચ્ચે ત્યાં હાથાપાઈ થાય છે અને ત્યારે ગુસ્સે ભરાયેલા આ મોતીભાઈ માલધારીની લાકડીનો ઘા એક સિપાહીના માથા ઉપર વાગ્યો અને ત્યાં જ એ સિપાહી ઢળી પડ્યો અને તેના પ્રાણ નીકળી ગયા છે. ત્યારે આ ઘટના જોઈ અને પેલા વધેલા બે સિપાહીઓ તો ત્યાંથી ભાગી ગયા, પણ આજે આ મોતીભાઈના હાથે ખૂન થઈ ગયું છે, તેથી તેઓ પણ પોતાની ગાયોને પાછી લઈ અને તેમનો જ્યાં પડાવ નાખ્યો હતો ત્યાં પહોંચે છે અને ત્યાં જઈ અને ધ્રુજતા ધ્રુજતા તેમની બાઈને આ વાત કરે છે કે હે ગાંડી, જે હાથે આજ દિવસ સુધી એક કીડીને પણ નથી મારીને એ હાથે આજે એક માણસને મારી નાખ્યો છે અને એ માણસ કોઈ જેવો તેવો ન હતો, પણ આ રજવાડાનો સિપાહી હતો, માટે હવે તેઓ મને મારી નાખશે અને હમણાં જ મને બંદી બનાવીને લઈ જશે, માટે અહીંયાથી જેમ બને ને એમ ભાગવાનું કરીએ અને જો પકડાઈ જશું ને તો સમજો કે આ રજવાડામાં મને લઈ જઈ અને મને મોતને ઘાટ ઉતારી દેવામાં આવશે. આટલું કહી અને ત્યાંથી પોતાના પોટલા ઉપાડી અને આ મોતીભાઈ માલધારી ત્યાંથી નીકળવાની તૈયારીઓ કરી દીધી છે. પણ ત્યાં તો તેમના કાને ઘોડાઓના ડાબલા સંભળાના અને એક સિપાહીઓની ટુકડી આવી અને આ મોતીભાઈને ઘેરી લીધા અને કહે છે કે હે પરદેશી, તે અમારા એક સિપાહીનું ખૂન કરી નાખ્યું છે અને આવું કરી અને તે ખૂબ જ મોટી ભૂલ કરી છે અને એના બદલામાં તને સજા કરવામાં આવશે અને એ પણ ખૂબ જ ભારે, અને હવે તું બચવાનો નથી. અને ત્યારે મોતીભાઈની બાઈ ચોધાર આંસુડે રડે છે અને રડતા રડતા બે હાથ જોડીને કહે છે કે અમારા પતિથી ભૂલમાં લાકડી વાગી ગઈ છે, તો તમે એમને માફ કરો અને અમે અહીંયાથી હાલ જ ચાલ્યા જઈશું અને ક્યારેય તમને દેખાઈશું નહીં. પણ ત્યાં તો આ સિપાહીઓ બોલ્યા કે આ ખૂનીને પકડી લાવવા માટે અમારા રાજમાંથી હુકમ છૂટ્યો છે અને જો આને નહીં લઈ જઈએ ને તો મહારાજ અમને સજા કરશે, માટે તમે ચાલો તો ઠીક, નહીતર તમને ઘોડાની પાછળ બાંધી અને ઘસડતા ઘસડતા લઈ જવામાં આવશે. ત્યારે મોતીભાઈ કહે છે કે હું આવું છું. આમ કહી અને તેમને બંદી બનાવી અને રાજના માણસો રજવાડામાં લઈ જાય છે અને ત્યાં તેઓ મહારાજની સામે વિનમ્રતાથી પોતાની ભૂલનો સ્વીકાર કરે છે. તેથી મહારાજે હુકમ કર્યો કે આ ભાઈને ગામની વચ્ચે ફાંસીના માંચડે ચડાવી નાખો, એટલે બધાને ખબર પડે કે રાજ્યના અધિકારીઓ સામે હાથ ઉપાડવાની શું હાલત થાય છે. અને આમ જેવો મહારાજનો હુકમ છૂટ્યો ને ત્યાં તો આ ગરીબ બાઈ મહારાજના પગમાં જઈને પડી ગઈ કે હે મહારાજ, તમે આ રૈયતના અન્નદાતા છો અને હું માનું છું કે તમે જે ન્યાય કર્યો છે એ જીવના બદલામાં જીવ છે, પણ આ મારા બે ગરીબ બાળકોની સામે તો જુઓ પ્રભુ, એમનો શું વાંક કે આટલી નાની ઉંમરમાં જ તેમના માથેથી તેમના બાપનો હાથ ચાલ્યો જાય છે.
ત્યારે આ બાઈની વાત સાંભળી અને મહારાજને દયા આવી અને પછી ફાંસીની સજા રોકાવી દે છે અને ઉંમરકેદ કારાવાસની સજા કરે છે અને કહે છે કે જો બાઈ, મારા બોલ્યા પછી હું ક્યારેય ફરતો નથી, પણ હવે તારા ધણીને અમે મૃત્યુદંડ નથી આપતા, પણ એને ઉંમરકેદની સજા કરીએ છીએ અને આજથી તું એમ માનીને જીવી લેજે કે તારો સુહાગ મરી નથી ગયો, પણ એ જીવે છે. અને આમ મોતી માલધારીને ઉંમરકેદની સજા થઈ છે અને તેને અંધારી કોટડીમાં પૂરી નાખવામાં આવ્યો છે. અને આમ કરતાં કરતાં રાત પડી ત્યારે રાતના સમયે પોતાના ખિસ્સામાં જે માતા મેલડીનું સવા ત્રણ ઇંચનું ફળું હતું તેને હાથમાં લઈ અને મોતીભાઈ રડી રહ્યા છે કે બસમાં તારા ઉપર વિશ્વાસ રાખનારની તે આવી હાલત કરી અને આજે પહેલીવાર તારા ઉપર વિશ્વાસ રાખીને હું પરદેશની વાટે ચાલ્યો અને તું તો મને પારકા ગામના સીમાડે લાવી અને છેતરી ગઈ માં, મને છેતરી ગઈ. અને આમ કહી અને રાત્રે રડતા રડતા આ મોતીભાઈ ત્યાંના ત્યાં સૂઈ ગયા અને બાજુમાં માં મેલડીનું ફળું પડ્યું છે. અને જેવા મોતીભાઈ સૂઈ ગયા ને ત્યાં તો એ ફળામાંથી મારી મેલડી જાગી અને કહે છે કે હે મોતિયા, આજે મને મેલડીને ટકોર કરવા નીકળ્યો છે તો સાંભળ, તું આવડો મોટો થયો પણ ક્યારે એક પણ વાર મને મેલડીને તે યાદ કરી છે કે મને હાથ જોડ્યા છે કે પછી એક પણ વાર તે મને જમાડી છે ખરા? અને હવે આજે ફસાણો એટલે મને મેલડીને ટકોર કરે છે. પણ જા મોતિયા, આજે તારો તો નહીં પણ તારા બાપના પડેલા પુનયના કારણે હું મેલડી તને કહું છું કે જા મોતિયા, ઊભો થા અને અહીંયાથી ભાગવા લાગ અને આ તારી જેલના દરવાજા હું મેલડી ઉગાડું છું. અને એટલું જ નહીં પણ આ જેલમાં જેટલા પણ કર્મચારી સિપાહીઓ અહીંયા પહેરો ભરીને ઊભા છે ને અને એ બધાને આંધળા કરી અને તને અહીંયાથી જો છૂટો કરાવું ને તો એમ માનજે કે હું તારા બાપ દાદાનું ધરમ માતા મેલડી બોલી હતી. અને આટલું કહી અને માતાજી સાદ કર્યો કે ઊભો થને ભાગવા લાગ, તારી બાઈ તારા છોકરાઓ બધા સીમાડે રડી રહ્યા છે. અને આટલું કહેતા તો આ મોતી માલધારીની આંખ ખુલી અને જુએ છે તો જેલના દરવાજા ખુલ્લા છે. એટલે મોતીભાઈએ તો ત્યાંથી મુઠ્ઠી વાળી અને ભાગવા લાગ્યા અને બધા સિપાહીઓ પહેરો ભરી રહ્યા છે પણ કોઈની નજરમાં આ મોતીભાઈ આવતા નથી, કેમ કે મિત્રો આ તો મારી મેલડીની લીલા છે. અને આમ આ રજવાડામાંથી મોતી માલધારીને બચાવી અને પોતાના પરિવાર ભેગો કરાવ્યો અને ત્યાંથી સો ગાયોની સાથે ગોહિલવાડની ધરતી તરફ રવાના કરે છે. અને આમ મારી મેલડી મોતી માલધારીની રક્ષા કરે છે. તો મિત્રો, આવા ઇતિહાસ છે મારી મેલડીમાંના. મિત્રો, તમને આવા ઇતિહાસ જોવા ગમતા હોય ને તો આજે જ અમારી ચેનલ વહાણવટી ડિજિટલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, કારણ કે મિત્રો દરરોજ રાત્રે નવા નવા ઇતિહાસ આ ચેનલ પર આવતા રહે છે. જય માતાજી.